કારગિલ વિજય દિવસ નિમિત્તે મોરબી જિલ્લા ભાજપ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો. સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું. Story report by Himanshu Solanki, Morbi.
કારગિલના યુદ્ધ વખતે તમે કઈ જગ્યાએ હતા અને તમારું કાર્ય શું હતું?
હું ઓનરી સુબેદાર મેજર ઝાલા સહદેવસિંહ અઠ્યાવીસ વર્ષ ભારતીય સેનામાંથી બે હજાર બાવીસમાં નિવૃત્ત થયો છું. હું જ્યારે કારગિલ જે યુદ્ધની જે શરૂઆત થઈ ત્યારે બિકાનેર બોર્ડર ઉપર હતો, રોમિયો સેક્ટર જે જગ્યા, અને બોર્ડરથી મિનિમમ પાંચથી છ કિલોમીટર દૂર હતા. હું એક ટેન્ક રેજિમેન્ટથી છું.
બરોબર. અને ત્યારે યુદ્ધ દરમિયાન તમે શું શું કર્યું હતું એની જરાક આખરી જે માહિતી.
એક યુદ્ધની જે વાત કહેવાય તે એક બહુ રેસ્ટ્રિક્ટેડ કહેવાય, પણ હું તમને જે ડીપલીમાં જે શોર્ટમાં તમને કહી શકું કે શોર્ટ નોટિસમાં જ્યારે એક યુનિટ જે સ્થાયી જગ્યા પર હોય કે બોર્ડરથી દૂર હોય, શરૂઆતમાં જ્યારે લડાઈ ત્યારે બે નજીકમાં બીએસએફ હોય છે, પણ લડાઈ લાગે પછી બીએસએફ પાછળ જાય અને આર્મી આગળ આવે છે. અને આર્મીની જે અલગ અલગ યુનિટ, એની બટાલિયન, એની કંપનીની જે લોકેલિટી જે પ્રથમ જે સ્ટાર્ટિંગથી જે ફીડ કરેલી હોય છે, બાકી ત્યાં જઈને ડિસ્પ્લે થાય છે.
અને આ યુદ્ધ અંદાજે કેટલા સમય માટે ચાલુ હતું?
યુદ્ધ બે મહિના અને ત્રણ હપ્તા પૂરા થયા છે.
બરોબર. અને આજે તમે આ કાર્યક્રમમાં આવ્યા છો તો આ કાર્યક્રમ વિશે તમે કઈ ટૂંકમાં માહિતી આપો.
આજે ભારતીય જનતા પાર્ટી તરફથી અજયભાઈ લોરિયાને જે અમને આમંત્રિત કરી રહ્યા છે શ્રદ્ધા માંદિક સૈનિક મંડળના, એમનો ખૂબ ખૂબ આભાર છે. અને હું એમ કહું છું કે અમારું નહીં પણ એક આર્મીનું આર્મીનું સન્માન છે.
મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. સેવા જ સંપત્તિ ફાઉન્ડેશન અને પાટીદાર નવરાત્રી તરફથી અત્યાર સુધી બસો ને બાસઠ પરિવાર જે શહીદ થઈ ગયા હોય એમના પરિવારને આર્થિક સહાય, એટલે કે બસો ને બાસઠ પરિવાર, આજે બસો ને ત્રેસઠમો પરિવાર જે લાખ રૂપિયાનો ચેક અમે આપી ચૂક્યા છીએ. ત્યારે આજે કારગિલ વિજય દિવસ જે કહેવાય ને કે આજે વિજય દિવસની ઉજવણી હતી, ત્યારે આજે ઓગણીસો નવ્વાણુંમાં જે ભારત પાકિસ્તાનનું ત્રણ ત્રણ મહિના સુધી યુદ્ધ ચાલુ હતું ત્યારે પાંચસો ને સત્યાવીસ જવાનો શહીદ થઈ ગયા હતા. ત્યારે ઓગણીસો નવ્વાણુંમાં મોરબી જિલ્લાના જે આર્મી જવાનો જે અત્યારે હયાત છે મોરબીમાં ને તેઓ યુદ્ધમાં લડ્યા હતા પાકિસ્તાન સામે, એવા સાત જવાનોને ભારતીય જનતા પાર્ટી તરફથી આજે સન્માન કરવામાં આવ્યા છે. અને અમારી સાઈડથી એટલે કે સેવા સંપત્તિ ફાઉન્ડેશન પાટીદાર નવરાત્રી તરફથી એક એક લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે શહીદ પરિવારને.
જે જુનાગઢમાં જે શહીદ થયા હતા એના વિશે તમે શું કહેશો?
હા, બસ એ જ શહીદ પરિવાર કે જે કહેવાય રવિ રવિસિંહ પરમાર, દેવગઢ ગામ અને જિલ્લો છે જુનાગઢ, જે પાંચ દિવસ પહેલાં જે જવાન શહીદ થયા હતા અને એમના પરિવારને આજે બોલાવીને સન્માન કર્યું છે અને એક લાખ રૂપિયાનો ચેક આપ્યો છે.
અત્યાર સુધીમાં તમે કેટલા સુધીમાં તમે કર્યું છે?
અત્યાર સુધી બસો ને ત્રેસઠ પરિવારને આપી ચૂક્યા છીએ અને સાડા ત્રણ કરોડ રૂપિયાથી વધારે રૂપિયા. પણ હા, આપના મીડિયાના માધ્યમથી એક મોરબીની જનતાને જાણ કરવા માગું છું કે આ રૂપિયો મારો એકય નથી, આ રૂપિયા મોરબીની પ્રજાના છે જે પાટીદાર નવરાત્રિમાં આવે છે અને જે અમે છાવણી નાખી છે એ રૂપિયા આજે જે જાય છે એ મોરબીની પ્રજાના છે, નહીં કે અજય લોરિયાના, નહીં કે પાટીદાર નવરાત્રિ કે નહીં કે સેવા સંપત્તિ ફાઉન્ડેશન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.